નમસ્કાર દોસ્તો, વરાછાની મોટી ચોપાટી એટલે કે મહારાણા પ્રતાપ ઉદ્યાનની અંદર હું અને મારા ખાસ મિત્ર રજનીભાઈ રામોલિયા બંને આજે પહોંચી ગયા છીએ અને અમારા તરફથી આજે ચોપાટી ધુવાડા બંધ કરી અને દરેક પશુ પક્ષી કીડી મકોડીને અમારા તરફથી રસોઈ આપવાની છે. તો આ ચોપાટીની અંદર કોઈ સેવાભાવી વ્યક્તિએ લોખંડના ખીલા આ ઝાડના થડમાં અસંખ્ય ભરાવેલા છે, એની અંદર ડોડો આસાનીથી રહી જાય છે, એટલે પશુ પક્ષીઓને પણ બુફેની વ્યવસ્થા ન કરવી પડે, આની ઉપર બેસીને ભોજન આરામથી લઈ શકે. તો અમને પણ આજે એમ થયું કે આપણે ચોપાટી ધુવાડા બંધ કરીને દરેક પશુ પક્ષી જીવ પ્રાણ માત્રને, નાના મોટા જીવોને આપણે ભોજન કરાવવું છે અને અમારા તરફથી રસોઈ આપવી છે. તો અમે આજે ચોપાટીની અંદર રસોઈ આપેલી છે અને દરેક જીવોને અમારા તરફથી આ ભોજન લેવાનું છે. તો આપણા જીવનની અંદર કોઈ નાનું મોટું આપણે વ્યસન કરતા હોય તો એ વ્યસન છોડી દઈએ અને બાળકો સાથે અવારનવાર આપણે આવા બાગ બગીચા, ગાર્ડન કે ચોપાટીની અંદર જતા હોય છે પરિવાર સાથે, ત્યારે આવું કંઈક ડોડા જેવું કંઈક લઈને જઈએ તો આ પશુ પક્ષીઓને ભોજન મળી રહે અને કાયમ માટે પશુ પક્ષીઓ કિલકિલાટ કરતા રહે અને આપણે પણ વ્યસનના કારણે કેન્સર ન આવે ને મોઢું ન કપાવવું પડે, તો આપણો પરિવાર પણ કિલકિલાટ કાયમ માટે કરતો રહે. એ હેતુથી આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. સુરતની અંદર સેવાભાવી સંસ્થાઓ, સેવાભાવી લોકો બહુ બધા છે, એની કમ્પેરિઝન કોઈની સાથે આપણે ન કરી શકીએ એવી બધી ગાયોની સેવા થઈ રહી છે, મૂંગા પશુ પક્ષીઓની સેવા થઈ રહી છે, વૃક્ષારોપણ હોય, કૂતરાના લાડવા હોય, કોઈ પણ સેવા કાર્ય સુરતની અંદર અદ્ભુત થઈ રહ્યા છે. પણ આજે અમને એમ થયું કે ભાઈ આપણે પશુ પક્ષીઓને, કીડી મકોડી, ખિસકોલી, ચકલી વગેરેને બધાને અમારા તરફથી રસોઈ આપી છે. કારણ કે અન્ય જગ્યાએ આપણે ક્યાંય રસોઈ આપીએ અને આપણી રસોઈ ખાઈને આપણીને આપણી ખોદણી કરે, એના કરતાં પશુ પક્ષીઓને આપણે રસોઈ આપી દઈએ એટલે કાયમ માટે કિલકિલાટ કરતા રહે. અને પશુ પક્ષીઓને કાંઈ ફોર્ચ્યુનર, ઇનોવા ગાડી લઈને ક્યાંય સભા સંબોધવાનું પણ જવાનું ન હોય, અહીંયા જ એનું જીવન નિવારણ થતું હોય છે અને અહીંયા જ એ આનંદથી વિહાર કરતા હોય છે. તો આજે આ વીડિયો બનાવવાનો હેતુ પણ ફક્ત એટલો જ છે કે જનજાગૃતિ માટે કોઈ પણ લોકો ચોપાટીની અંદર આવે તો એને એમ થાય કે ભાઈ આપણે આવું કરવું છે તો એ કરી શકે છે. અને અમારી અગાઉ પણ કોઈ ચોપાટી ધુવાડા બંધ કરી ગયું છે, પણ અત્યારે દિવાળીનો સમય ચાલે છે, ખરીદીમાં લોકો વ્યસ્ત છે, કામ ધંધામાં વ્યસ્ત છે, ગણતરીના દિવસોમાં દિવાળી આવી રહી છે, ત્યારે અમે આજે ફ્રી હતા તો અમને એમ થયું કે આપણે આ કાર્ય કરી આવીએ. તો તમને પણ એવું થાય ત્યારે તમે પણ જો તમને ઠાકોરજીએ ઉગાડે તો તમે જઈ શકો છો અને આવા કાર્ય કરી શકો છો. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને ખૂબ શેર કરી દેજો. વિડીયોનો હેતુ ફક્ત જનજાગૃતિ માટેનો છે, આની દરેકે નોંધ લેવી.